કારણ કે એને કામથી જ એટલી છે ને, કારણ કે જેમ દી આઠમ તો જાય ને એમ જ એને કામ મોકલે. એટલે આપણે કીધું હાલે હાલે બરક એને આવ્યા છે પડામાં, એ પડામાં શું કરે છે તો તમને હાલો બતાવો.
અને અમારે તો ખાઈને તરત જ બધો હંચેરો કરવાનો, વાસણ ઉટકવાના, દૂધ નેઠે કરવાનું, સવારમાં સાસ ફેરવાની. હું કામ કરાવીશ ને તો તમે કહેશો કે હું મારે નથી સાંભળવું, એટલે આપણે કઈ ગણા.
હા એમ.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો અત્યારમાં જ વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને હવે ગાય માતાને રોટલી ખવડાવી દેવી. કા વાટ જોઈ રહી છે કે આ હું વાતું સીતું કરે છે, આવતી નથી ને કા હામું જોતી હોય. જય ગાય માતા, હવનું સારું કરજો. જય દ્વારકાના નાથ. કબૂતર જો સરસ મજાના અહીં સણ ખાવા આવ્યા હતા, ઉડી ગયા બોલા થયા ને એટલે. અને જો સામે કણે સૂરજ દાદા ઉગી ગયા છે. સૂરજ દાદાને કોટી કોટી પ્રણામ. થોડીક વંડી આડી આવે છે, હમણે બહાર નીકળી જાય છે. અને આ બાજુ તો જો હજી બધા કેવા ભર નીંદરમાં હુતા છે. નયનના પપ્પા તો જો એક ગોદડું તો ધોળું ઓઢ્યું હતું, પાછો બ્લેન્કેટ બીજો પડખેથી લઈને હતા ને હુઈ ગયા. એટલી બધી એને ટાઈટ આવતી હશે. તો જો આપણે હવે સિરાવા બેસી જાવી. હજી આપણે વાસીદું ને એવું થઈ ગયું છે ને થોડું ઘણું જો આ રાડા વીણીને વાળવાનું ને એવું કામકાજ થોડું ઘણું બાકી છે. તો હાલો ફેમિલી સિરાવા બધાય. તો આપણે જો સવારનું બધું સરસ મજાનું કામ કરી નાખ્યું છે અને નવરાઈ થઈ ગયા છે અને સીવવાની તૈયારી કરતા હતા ત્યાં લાઇટ વહી ગઈ છે. તો આપણે હવે ઘડીક વ્યા જઈએ પડામાં. ન્યાય આપણે પડામાં થોડું ઘણું કામ તો છે જ તે, ભોથાને એવું વીણવાનું છે. તો ઘડીક અત્યારમાં ટાઢો પોરે છે સવારમાં, તો ઘડીક વયા જઈએ ક્યાં ઓરી લાઇટે આવી જાય પછી પાછા વી આવશું. તો હાલો હવે આપણે જઈશું પડામાં. તો ફેમિલી આપણે જો ઘડીક ગયા હતા પડામાં, બાજરીના ભોથા વીણવા ગયા હતા, પછી આવ્યા પાણીને એવું પીવા આવ્યા કે લાઇટ આવી ગઈ હતી. પછી આપણે ઘડીક સીવવાનું કામકાજ કર્યું અને અત્યારે હવે બપોર સડી ગયા છે અને હવે બેસી જઈએ બપોરા કરવા. બપોર સડી ગયા છે તો શેનું શાક છે તમે પણ જોઈ લેજો. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. હાલો તો બપોરા કરવા આપણે બધું બારું કાઢીને અને પછી બેસી જાવી. તો આપણે જો બેસી ગયા છે બપોરા કરવા. તો જો ગુંદાનું મસ્તીનું અથાણું છે અને આજ તો નવીન શાક છે, કેમ કે સવાણાનું શાક બનાવ્યું છે આજ. કાને એમ તને ભાવે સવાણાનું શાક? કોણ કોણ બનાવે સવાણાનું શાક? મસ્તીનું બને, વઘારમાં ડુંગળી નાખી ને ટમેટું નાખી તો મસ્તીનું બને શાક. તો જો સવાણાનું આવું કાંઈક શાક બનાવ્યું છે.
અને ઘઉંની રોટલી છે, બાજરાના રોટલા છે. તો આવી જાવ ફેમિલી બપોરા કરવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાંથી આવ્યા છીએ ઘરે ને આ બાજુ પડામાં આવ્યા છીએ, કારણ કે આપણને ખબર હોય, કારણ કે હાન ટાણું થાય જ અને નહીં ના મમ્મી જ પડામાં જ હોય, એટલે આપણે હાન ટાણે સીધું પડામાં જ આવવું પડે. અને બરકવા કે હાલ હવે ઢોર ધોવાનું ટાણું થઈ ગયું છે અને અંધારું મળ્યું છે થવા, કારણ કે એને કામથી જ એટલી છે ને, કારણ કે જેમ દી આઠમ તો જાય એમ જ એને કામ મોકલે. એટલે આપણે કીધું હાલ હાલે બરકવા એને આવ્યા છે પડામાં, તે પડામાં શું કરે છે તો તમને હાલો બતાવું, કારણ કે કામ તો એટલી છે ને એની વાત જ પૂછું. જો જો કરે છે ને કામ, બાકી એમ કામ કરે છે. હું માના દી ઉગન કામ કરે ને અમારા આ દી હાથમાં કામ કરે. તું જોત ખરી, પણ હવે સુરત દાદા હાથમાં ગયા. જો સુરત દાદા નથી હવે તો. હે
ભગવાને મને ઊંધા ચશ્મા ફિટ કર્યા છે.
એવું છે
હા, જેમ દી આથમ તો થાય ને એમ મને કામ કરવાની બહુ જ મજા આવે.
તે એ તારું હાસુ હો.
એવું નથી, આ એક જ હાર ખાલી બાકી હતી વીણવાની, તો અત્યારે મેં ન વીણી હોત ને તો મને હવારે આડી આવે, એટલે મને એમ થયું કે અત્યારે વીણી જ નાખું.
હમ હમ
પછી તો તમે આ લાયન ને એવું બધું પાથરતા હતા, આપણે મોટર ચાલુ કરવાની સાંજે પાણી ભરવા, એટલે તમે પાણીપુરી લાવ્યા હતા ને, પાણીપુરી બધી હું ખાઈ ગઈ એકલી.
હા હા એકલી ખાઈ ગઈ.
નયન કે મારે નથી ખાવી, ઈ ધરાઈ ગયો હશે તરબૂચ ખાઈને, શું ખબર.
હા
પછી હું ખાઈ ગઈ ને પછી પાછી આવતી રહી અને એક જ હાર ભેગી કરવાની હતી. ઈ તો આપણે જો આજ આ બધો જો સવારમાં આવ્યા હતા અને બધા જો ઢગલા કેવા સરસ મજાના કરી નાખ્યા છે.
વાહ, આખું પરું ત્યાં બાકી કોથા નાખ્યું હું.
એમ તઈ આખું પડું વીણી નહીં.
હે કામ તે હો બાકી હો,
એમાં તમે એમ કેતા હોય કે હું આખો દી કરે છે, આ તમને નથી દેખાતું? નકરું આજ કામ ન કર્યું હોય, મેં થોડું ઘણું ઘડી બગડી ઘડીક સીવવાય બેઠી હોય.
એવું હોય છે.
હા, ઘર કામ હોય, ઢોરને નીંદ પૂળો કરવાનો હોય, છોકરા રાખવાના, રોજે રોજ કપડા તો રોજે રોજ હોય.
હા હા, એ તો જાજુ કામ હોય તો તાર એ તો મને ખબર નથી. હાસુ અત્યારે તે કીધું તે ખબર પડે, આટલું બધું તો કામ કરે છે. એટલે દેખાય જોયું, મેં જોયું આમ જો, પણ તે આમ તો લાગે ઢગલા કરી નાખ્યા છે.
આ પણ દેખાય છે તમને આજ કામ?
એટલે એટલે મારે કેવું પડે કામ તારે બહુ છે, જાજુ કામ છે. કામ એટલે એની વાત પૂછમાં, ખેતીનું કરતું જવાનું, ઘરનું કરતું જવાનું, જાજુ ને આ સીવવાનું કામકાજ કરવાનું, છોકરા રાખવાનું કામકાજ, હા જાજુ કામ.
તો કામ સીવતું જવાનું, છોકરા રાખવાના. તમે ખાલી મારી જેટલું એક દી કામ કરો ને તો તમને એમ થાય કે બસ બસ હવે હું હીરામ વહી જાઉં એમ થાય.
હા તે એ વાત સાચી. કાં તો રજા હોય ને હું ખાલી એક બે દી કામ કરું તો બસ થઈ જાય. કદાચ ટાટા સાહી સારું હોય ને પંખા નીચે આરામ કામ કરવું.
હા, એમ નહીં, પછી તમે આ પાછા એક દી તમારે રજા હોય તો ખાલી તમે ખેતીનું જ કરો ને, તમારે કઈ ચૂલે ચડવાનું ન હોય.
હા હા એ
અમારે તો ત્રણે ટાણા રાંધવાનું મારે હોય.
હા એ તારું હાચું.
બા હર્ષિલને રાખે, ઢોરને પાય ને એવું કરે, રાંધવાનું ત્રણે ટાણા મારે જ હોય.
હા
બા શાક બનાવે, ક્યારેક ન થયું હોય તો
હા માણસને હા, માણસને એ તો સારું જણ ને બાયું બાયું કરતા તો રાંધવાનું નહીં, કાંઈ નહીં, ખાધું.
હા, કપડાં નહીં ધોવાના, ખાઈને તરત આ હાથ ધોવાના, નકર આમ ખખેરીને ભાગવા માંડવાનું.
હા હા હા, એ તારું ખાસ.
અને અમારે તો ખાઈને તરત જ બધો હંચેરો કરવાનો, વાસણ ઉટકવાના, દૂધ નેઠે કરવાનું, સવારમાં સાસ ફેરવાની. હું કામ ગણાવીશ ને તો તમે કહેશો કે હું મારે નથી સાંભળવું, એટલે આપણે કઈ ગણાવવું નથી કામ.
હા, એમ. હા, દાદુ સાંભળો એમ મારે પછી કહેવાય તો એવું થાય ને.
હા
હા, એ સાચું તારું. બસ કેટલું સાંભળવું એમ, પછી માથું પાકી જતો બધું બોલ બોલ કર.
હા, વાસણ ઉપર વાસણ ખૂટે નહીં.
હા, ભાષણ તારું સાંભળે સાંભળે મારા માથું ચડે જાય.
હા, કઈ ખોટી વાત નથી લે, છે એવું કઉ છું.
હા
કામ વય ઢોર હોય ને એને કામ વય જ, ઢોર નો હોય ને તો આપણે નવરાઈ થઈ જાય ઘડીક.
હા, એ સારું સાચું. કામથી જ એટલી છે ને અમારે ફેમિલી કામથી જ એટલી છે ને એની વાત જ પૂછોમાં. તો આખું પડું આપણે બાજરી તમને બતાવી હતી આગલા બ્લોગમાં. આ બાજરી હતી એ પડામાં આખું એને તો ચોખ્ખું કરી નાખ્યું પડું આખું, બધા કોથળા વીણી લીધા. અને હવે એ કાલ પાછા કાઢવાના હતા ને બારા.
તઈ કાલ મારે કાઢવા પડશે ને કે તમારા હાટું કઈ શનિવાર સુધી વાટ તો નહીં જોવાય.
હા, એ બધા તગારો તગારે ફાટે ફાટે લેતો થાય, કારણ કે આમ બહુ વજન નહીં હોય.
હા, અને ભોથા છે ને વીણીને વીણીને થાકી ગઈ. પછી મને એમ થયું કે હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે ને ત્યાં રાંધવા વહી જાવ, વહેલા હાર રંધાઈ જાય. અને પાછું થોડુંક રહી ગયું છે એ મેં કીધું પછી આવીશ. ત્યાં બાપુએ હાથ પાડ્યો કે અહીં હાલો, કે ઝારના પોથા વીણવા અહીં ઓલ પડે મકાઈ વાવી ને ન્યા હતા પોથા વીણે.
એક ના છે એવું છે. ક્યાં મકા હાલો તો હાલો બતાવો, ચાલો આપણને.
હા, હાલો તમને દેખાડો. હાલો હાલો, ઈ એટલું જ ખાલી નથી વીણવું, આ બાજુ હાલો.
હા હા, બતાવ બતાવ હાલ, કેટલું તે કામ કર્યું છે આ બધા બધા.
મારું કામ કરેલું થોડું ખાવા દઉં. તો આ બધું આમાં છે ને મકાઈ વાવી છે.
હા
ટ્રેક્ટર આવ્યું તું બપોર પછી મકાઈ વાવવા, તો જો આટલા કેરા દેખાય છે, આટલામાં મકાઈ વાવી અને આટલામાં ભોથા વીણી અને હારવાર ઢગલા હતા ને કાઢી નાખ્યા. કેમ કે આ લાઈટ આવશે સાંજે આવશે ને તો આમાં રાતે પછી પાણી આવશે.
હા હા,
તો મને એમ થયું કે તમે રાતે પાણી વાળશો કે ઢગલા ભરશો, એટલે હારવાર મેં ઢગલા કાઢીને જો અહીંયા કણે નાખ્યા.
એટલે હા, સારું કામ કરી નાખ્યું હું.
આ ઢગલો તમને દેખાડવો પડે, નકર તમે કહેશો કે અહીં હશે જ નહીં, હું વીણું હશે એમ થાય.
હા હા હા, હાસું હાસું તો
આ ઢગલો એટલે તમને મેં દેખાડ્યો. થોડાક અહીંયા નાખ્યા છે અને થોડાક સામે લીમડી રહીને એને થળિયામાં નાખ્યા છે.
છે. આટલી મકા વાવી એમ ને?
હા, એટલી મકાઈ વાવી દીધી.
અને આપણે હા રાતનો ઓરો આવી ગયો છે તો આટલી પાવાની છે રાતે ખડે, કારણ કે પાવું પડશે.
હા
આટલું આ ખડ પાવાનું છે અને આટલું આ અને ઘરે પાણી ભરવાનું છે કા.
હા, અને ઘરે હું જાઉં છું ને તો મને દીદું બહુ સાંભળે, એટલે હું છે ઘરે રહેતી જ નથી. આજ તો ઘરે નથી રહી ને એટલે તો હું આજ પડામાં જ રહીશ. આખો દી જાજો તો પડામાં જ કાઢ્યો છે. સવારમાં લાઈટ નથી એટલે વી આવી હતી.
દીધું વગર તો મને થોડુંક. હા, એમ તો
એવું થાય છે, વાલા વાલા કરતી હોય ને બંધ કરે બહુ કા અત્યારે વિના કોઈ ફોન નથી કરતું.
હા હા, એમ એટલે કહું.
નકર તો એને ફોનમાં લાઉડ સ્પીકર ઉપર બધું મૂકી દીધું હોય, ડાગલા ને બધું ફૂલે ફૂલ અવાજ રાખીને, અને ફોનનો અવાજ બંધ થાય એટલે એનો અવાજ ચાલુ થઈ જાય.
હા. હમ.
અને એન વિના તો કોઈ આમ હાવ શાંત લાગે બધું. ઘીરે જ આવીને તોય ગમે નહીં.
હમ.
ખાવા બેઠા હોય ને તોય એને આપણે એમ થાય હોય તો કેવું સારું, ગાંઠો બાંઠો ઢોળીને બેઠી જ હોય.
હમ, યસ. તો હવે પછી આટલો વ્લોગ હવે ઘણો, પછી બહુ ફેમિલીને એમ થશે કે સાહેબ બહુ ઝાઝું ભાષણ કરી વાળ્યું, કારણ કે આજ તે કામ કર્યું બધું બતાવી દીધું છે. એટલે હવે અંધારું થવા પડ્યું છે, પછી બહુ આપણે શૂટે સારું નહીં આવે પછી, કારણ કે આપણે ફોન એવો નહીં ને, એટલે હા, ફોન નહીં અને ફોન એ બહુ વધુ પડતું આવતું હોય છે, એટલે ખરખર ફેમિલી તમને થતું હોય છે.
હાઈ ફાઈ.
એટલે હવે પછી આપણે વ્લોગ, આજનો વ્લોગ આપણે પૂરો કરીશું અને હવે આપણે જવાનું છે મોડું થાય એટલે અંધારું આપણે ખોટું નથી કરવું. હા.
હા, અને રોશની ક્યાં ગઈ છે એ કાલ કહેશું, આજના વ્લોગમાં નહીં કે કાલ.
હા, કાલના વ્લોગમાં.
કેમ કે નયન હતો ને ઘરેથી હાથ પાડે છે તો હર્ષિલ રોતો હોય એવું લાગે છે, એટલે કાલ કહેશું રોશની ક્યાં ગઈ છે એમ.
હા. હા.
તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.